જે ફરિયાદી છે એમના ઘરમાંથી નવ લાખ છ હજાર જેટલી કિંમતના સોનાના ઘરેણાં, ચાંદીની વસ્તુઓ, રોકડા રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ નવ લાખ છ હજારનો મુદ્દામાલ જે ગરફોડ થઈ એમાં ચોરી થયેલો હતો. આ બાબતે અમારી રાજકોટ શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન ઝોન ટુ એલસીબીની ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમને માહિતી મળેલ કે આ જે ગરફોડ ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માલી, અરવિંદસિંહ મોહબ્બતસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી. આ ત્રણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિહોરી જિલ્લામાં છે. તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને રાજસ્થાન મોકલવામાં આવી અલગ ટીમો, તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.